વડોદરાના સાવલી તાલુકાના ઉદલપુર હાઈવે ઉપર ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યો હતો. અકસ્માતની જોગવાઈમાં સરકાર દ્વારા કરવામાં આવનાર સુધારાને લઈ હાલ ગુજરાતના હાઈવે પર ટ્રક ડ્રાઈવરો વિરોધ નોંધાવી રહ્યા છે, જેને પગલે સાવલી ઉદલપુર હાઈવે પર સિહોરા ગામ પાસે ચાલકોએ ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કરી અને કાયદો અમલમાં ન મૂકવા અંગે માંગણી કરી હતી, જેને પગલે ડેસર પોલીસ સિહોરા ગામ પાસે દોડી ગઈ હતી.
આ ડ્રાઈવરોને ન્યાય માટે દસ વર્ષની સજા સરકારે કાઢી છે. સાત વર્ષ સાત લાખનું વળતર અમારે ડ્રાઈવરોને પોસાય એવું નથી. સાત લાખ રૂપિયા હતો ડ્રાઈવર હું કામ નોકરી કરો? દસ વર્ષની સજા ડ્રાઈવર માટે કાનૂન પાછું લે સરકાર, એ માટે અમારે ન્યાય માગીએ છીએ, એટલા માટે આંદોલન કરીએ છીએ.
એટલે માટે આંદોલન કર્યું. સાત લાખ રૂપિયા હોય તો નોકરી કાઢવાની
સાત લાખ રૂપિયા હોત તો નોકરી હું કામ કરો? ઘરે અમે બેઠા બેઠા ખેતીનું કામ કરીએ.
અને બીજી અને બીજી વાત તો મોટું ઉગ્ર ઉગ્ર આંદોલન કરશું.
મોટું આંદોલન કરવાનું, ઉગ્ર આંદોલન કરશું અમે.